સ્વર્ગ સમાન વલસાડ હવે બન્યું નર્ક. થોડા સમય પહેલા મારું કચરો મારી જવાબદારી કેમ્પેન ચલાવનાર જાગૃત નાગરિકો ખરા સમયમાં થયા ગાયબ. સ્વચ્છ વલસાડ શહેર જે તેની હાફૂસ કેરીથી સમગ્ર દેશ વિદેશમાં પોતાની અલગ ઓળખ ધરાવે છે, ત્યારે હાલ આ વલસાડ શહેરમાં જાણે કોઈની નજર લાગી હોય એમ સ્વર્ગ સમાન વલસાડ શહેર નર્ક લોકની જેમ ગંદવાળમાં ફેલાયું છે. પ્રદૂષણમાં સમગ્ર દેશમાં વાપી મોખરે હોય એમ ગંદકીમાં વલસાડ શહેર મોખરે હોય એમ સ્પષ્ટ દેખાઈ આવે છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે વલસાડ નગરપાલિકા વોર્ડ નંબર 7 શાપુર નગર વિસ્તારનો, કે જ્યાં એટલી હદે ગંદકી છે કે ત્યાં વસવાટ કરતા સ્થાનિકો એટલી હદે પરેશાન થઈ ચૂક્યા છે કે જેની કોઈ હદ નથી. છેલ્લા 3 માસથી વલસાડ નગરપાલિકા સફાઈ કામદારો હડતાલ પર ઉતરતા વલસાડમાં સફાઈનો અભાવ પેદા થતા આખું વલસાડ શહેરમાં ગંદકીએ પગ પેસારો કર્યો છે, જેના લીધે ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાને લઈ રસ્તા પરની કચરાપેટીમાં કચરો રસ્તા સુધી ફેલાઈ ગયો છે અને તમામ વોર્ડમાં ગટરો ઉભરાઈ રહી છે, જેના લીધે ગંભીર રોગચાળો ફાટવાની ભીતિ વર્તાઈ રહી હોય તેવા સમયમાં વલસાડ નગરપાલિકા પ્રમુખ સફાઈ અને ગંદકીની સમસ્યાનું જો કોઈ વહેલી તકે ઉકેલ લાવવામાં સફળ ન રહ્યા તો ગંભીર બીમારી ફાટવાની દહેશત વર્તાઈ રહી છે. જ્યારે આવા સમયે આરોગ્ય તંત્ર પણ જાણે ચૂંટણીના મૂડમાં હોય એમ સ્પષ્ટ દેખાઈ આવે છે, કારણ કે જે વિસ્તારમાં ગંદકી હોય એવા વિસ્તારમાં આરોગ્ય તંત્ર જઈ કોઈ દવા કે મચ્છર તથા જંતુ જીવાત દૂર કરવા ફોગ કે પાવડરનો ઉપયોગ કરી પોતાની કામગીરી બતાવે એવી સ્થાનિકોની ઈચ્છા છે. કારણ કે સ્થાનિકો જ્યારે પોતાની સમસ્યા લઈ વોર્ડના ચૂંટાયેલા સભ્યને સફાઈ કરવા મુદ્દે રજૂઆત કરવા કહે તો તમામ સભ્યો ચાંદ બતાવી આજે કાલે થઈ જશે, કર્મચારીઓ હડતાલ પર છે, અમે શું કરી શકીએ તેમ બધા પાલિકામાં મોરચો કાઢો જેવી સલાહ સૂચન આપતા હોય છે. ત્યારે આવા કપરા સમયે જો જિલ્લા કલેક્ટર પણ દખલગીરી દર્શાવી યોગ્ય નિવારણ લાવી નર્ક બની ગયેલ વલસાડની સ્થિતિ સુધારવામાં પ્રયત્ન કરે તો ઘણા ગરીબ પરિવારના આશીર્વાદ કલેક્ટરશ્રીને મળે એમ છે. Bureau report, satyaday.com, Valsad.
મહિનાથી પાણી ભરાયેલું છે. આ તલકમાં બી કોઈ બી કાઉન્સિલર લોકો જોવા બી નથી આવ્યા ને સાફ સફાઈ બી નથી કરી. અહીંયા ઘણા માંદા ને બીમારીની અલર્ટ થઈ ગયેલી છે. અહીંયા અમે પોતે માંદા કમળો થઈ ગયેલો છે અમને પોતાને પોતાને, પણ આ તલકમાં કોઈ બી કાઉન્સિલર લોકો જોવા નથી આવ્યા છે ને વોટ માંગવા માટે વહેલા વહેલા આવશે. અહીંયા ત્રણ ગાડી મુલ્લામાં 3 કાઉન્સિલર લોકો છે, પણ તોય 3 કાઉન્સિલરમાંથી ચાર કાઉન્સિલર છે, પણ ચારે ચાર કાઉન્સિલર લોકો જોવા નથી આવતા, નથી કંઈ સાફ સફાઈની કંઈ કામગીરી હાથ ધરતી છે નથી. એમ કે અમે રજૂઆત કરશું તમને કે કાલે આવશે, કાલે આવશે, હજુ કાલ કાલે એ લોકોની થતી નથી હાલમાં પૂરતી બી. આજે અમે માંદા પડેલા છે તો હવે કોની જવાબદારી? નગરપાલિકા બી છે ને કોઈ જવાબ નથી. ત્યાં બી અમે કમ્પ્લેન ઘણી વાર આપી છે, કોઈ બી કોઈ આવતું નથી જોવા માટે.
નગરપાલિકામાં એકચ્યુઅલી પ્રોબ્લેમ શું છે?
નગરપાલિકામાં માણસો હડતાળ પર છે એમ કહે છે અમને, ને કાઉન્સિલર લોકો કહે તેમ કે હડતાળ પર છે, પણ હવે બધે બાજુ છે ને સાફ સફાઈ થતી છે, અહીંયા જ નહીં સાફ સફાઈ થતી છે, કે તેનું શું ઉપાય કરવો? એનો જવાબદાર કોણ રહેશે? આજે કેટલા મહિનાથી, 3 મહિનાથી છે, મચ્છર પડ્યા, મલેરિયા થયા છે, કમરો પોતે જ થયો છે, અમને કોણ હાલત?
અમારે કેટલા પડેલા છે, ઉઈ રહેલા.
પસાર થઈ રહ્યો છે.
અમને તકલીફ કઈ નહીં, આ બધું પાણી ભરાઈ ગયેલું છે, પછાની ગટર ભરેલી છે ને પાણી ઊંધું આવતું છે ને અમારે તો નાના નાના પોયરાઓ તો આ બધું પાણી એ નહીં થાય ને હવે એમાં મચ્છર પાકે ને માંદા પડી જાય, તો પછી એ પાણીનો કોઈ પ્રોબ્લેમ નીકળી જાય તો એવું કંઈ કરી આપો ને.
ને માંદા પડેલા છે, કોઈ સભ્ય જોવા બી નથી આવતું ત્યાં.
કેટલા દિવસથી તમે રજૂઆત કરી છે આની?
આજે 2 મહિના થયા ત્યાં નહીં ને આ મેમ્બર લોકને કહેવા જાય તો એ જરાક સળિયા મારે ને નીકાળીને જતા રહે, પછી કંઈ એ જ નહીં કરે. પછી અમને પોયરા લોકોને ચાલવાની બી તકલીફ પડે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.